મિત્રો, જય માતાજી. આજે અમે મિનાવાડા પ્રસાદની દુકાને અને તમે જોઈ શકો છો, આજે તમે જોઈ શકો છો છેલ્લો દિવસ છે અને ફૂલ ટ્રાફિક છે.
તમે જોઈ શકો છો, નકરી ભીડ ભીડ જોવા મળી રહી છે. અને એમાં પણ એક વાત એ કે આગળથી 2-4 કિલોમીટર આગળથી ટ્રાફિક જામ થઈ ગયું છે, એટલે આગળથી જ કોઈ સાધન હવે આવતા નહીં. તો એ પણ તમે જોઈ શકો, નકરી સાધનની જ ભીડ છે, નકરા માણસો, અવનવા ચહેરા જોવા મળે છે, અવનવો પહેરવેશ, અવનવી ભાષા, બધાના અલગ અલગ પોતાની પોતપોતાની રીતથી બધા આવી રહ્યા છે, બધા પોતાની શ્રદ્ધાથી શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે. અને એ તમે બધા જોઈ શકો છો કે નકરી ભીડમાં કંટાળી પણ ગયા છે, કારણ કે ટ્રાફિક જ એટલો બધો થઈ ગયો છે જેનો કોઈ નિકાલ એવો આવે એવો જલ્દી નિકાલ જ નહીં આવે, કારણ કે ટ્રાફિકનું સોલ્યુશન થતાં તો લગભગ 4-5 કલાક થઈ જશે. અને એમાંય પાછા અમારા સ્ટુડન્ટો આવી ગયા અંદર, યુવરાજ એવા એક નહીં, ઘણા બધા અમારા સ્ટુડન્ટ છે જે આવી રીતના મદદ માટે પણ આવ્યા છે અને એ પોતાની રીતે પણ પોતાનો ધંધો કરી રહ્યા છે બધા, અને એમની મદદ માટે અમે આવ્યા છે. અને અમારા એક મિત્ર છે, એમની દુકાન પર અમે આવ્યા છે, જય દશામા પ્રસાદ સેન્ટરે, જે તમે જોઈ શકો છો પાછળ જે દુકાન છે એ અમારા મિત્રની છે, એમની મદદે આવ્યા છીએ. તો અમે પણ મોડા સુધી રોકાઈશું અને માતાજીના પછી દર્શન કરી આવીશું. તો કદાચ જઈએ દર્શન કરવા તો તમને પણ દર્શન કરાવીશું. જય માતાજી, જય દશામા.